હાલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. હળવેથી હળવે ગાયું હાકો કનૈયા, વ્રજ ભૂમિમાં ઊભી રાખો કનૈયા. વ્રજ ભૂમિના વાલા પાંચ પાંચ ધામ છે, પેલે તે ધામે ઊભી રાખો કનૈયા. મથુરાના ધામ છે ને મહારાણીના ઘાટ છે, યમુના પાન કરી વેલા આવો કનૈયા. હળવેથી હળવે ગાયું હાકો કનૈયા, વ્રજ ભૂમિમાં ઊભી રાખો કનૈયા. બીજે તે ધામે ઊભી રાખો કનૈયા, બીજે તે ધામે વાલા મેવાડ ધામ છે, મેવાડ ધામ છે ને શ્રીજી બાવાના નામ છે. કંઠી બાંધીને વેલા આવો કનૈયા, હળવેથી હળવે ગાયું હાકો કનૈયા. વ્રજ ભૂમિમાં ઊભી રાખો કનૈયા. ત્રીજે તે ધામે ઊભી રાખો કનૈયા, ત્રીજે તે ધામે વાલા ગોકુળ ગામ છે, ગોકુળ ગામ છે ને જશોદાજી માત છે. માખણ ખાઈને વેલા આવો કનૈયા, હળવેથી હળવે ગાયું હાકો કનૈયા. વ્રજ ભૂમિમાં ઊભી રાખો કનૈયા. ચોથે તે ધામે ઊભી રાખો કનૈયા, ચોથે તે ધામે વાલા બરસાના ગામ છે, બરસાના ગામ છે ને રાધાજીના નામ છે. રાધાજીને મળી વેલા આવો કનૈયા, હળવેથી હળવે ગાયું હાકો કનૈયા. વ્રજ ભૂમિમાં ઊભી રાખો કનૈયા. પાંચમે તે ધામે ઊભી રાખો કનૈયા, પાંચમે તે ધામે વાલા હવેલીના ધામ છે, હવેલીના ધામ છે ને વૈષ્ણવની ભીડ છે. વૈષ્ણવને દર્શન આપી આવો કનૈયા, હળવેથી હળવે ગાયું હાક કનૈયા, વ્રજ ભૂમિમાં ઊભી રાખ કનૈયા. હેલો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.